રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા મિત્રોનો કે દૂનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમે ઓણ શેરડી કે કચકચાવીને વાવી દીધી છે લાટ બધી, પણ હવે આમાં નકરું khad જ થઈ ગયું છે, નિંદામણ જ થઈ ગયું છે અને વરસાદ છા ભેગું khad ફાટી નીકળવાનું છે. અને અત્યારે અમે શેરડી અગાઉ સોંપી છે એમાં પણ khad થયું છે, ગોળ પાનવાળું, લાંબા પાનવાળું અને બધી પ્રકારના khad છે. કાળિયું, ખારિયું, આંબો, હાટડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમોલ, સયાન, હારો તારો, ચોખલિયોન, વેકરિયોન, વાંદરપૂસોન, કણજરોન, શીર, ડાબ ને આવા લાટ બધા પ્રકારના khad છે. તો આ બધાનો એક જ ઈલાજ કે શેરડીમાં નિંદામણ નાશક દવા તમે વાપરો અને khad માત્ર સાફ કરો. બીજું કાંઈ માથાકૂટ નહીં. તમારે ગમે એટલો વરસાદ પડે કોઈ ઉપાધિ કરવાની નહીં. khad થાય એટલે સીધો પોપ ભર્યો ને સાંટો એટલે khad માત્ર સાફ. બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે જો ખેડૂત મિત્રો તમે એને એના માપથી નાખશો, પૂરતા પ્રમાણથી નાખશો અને વીઘે જે પંપનું એનું માપ છે એ પ્રમાણથી નાખશો તો તમને એમાં રિઝલ્ટ સારું મળશે, સરસ મળશે, બેસ્ટ મળશે ને તાત્કાલિક મળશે. બરાબર છે. તો હવે એમાં બે પ્રકારની દવા આવે છે. એક આવે છે બેરિયર ધાનુકા કંપનીનું અને બીજું આવે છે અદામા કંપનીનું આવે છે તંમર. બરાબર છે. તો આની અંદર ટેકનિકલ આવે છે મેટ્રીબ્યુઝિન 70% અને આની અંદર ટેકનિકલ આવે છે એમિટ્રાઇન 80%. બરાબર છે. ટકાવારી ભલે ઉપર નીચે હોય પરંતુ રિઝલ્ટ એનું બહુ બંનેનું સારામાં સારું છે. મોટું khad હોય તોય બળી જાય છે, નાનું khad હોય તોય બળી જાય છે. પરંતુ અતિશય જો બહુ મોટું મોટું થઈ ગયું હોય અને વાટી વાટીને ભેહુને નીરે એવડું khad થયું હોય, બરાબર છે, તો ખાસ ખેડૂત મિત્રો તમારે તમરનો ઉપયોગ કરવો. કારણ કે ઘણી બધી વખત એવું હોતું હોય છે કે અતિશય બહુ મોટું khad થઈ ગયું હોય તો પાછું બેરિયરથી બળતું નથી. પરંતુ કંપની એવું કહે છે કે ખાસ નિંદામણ તમારું 2-2 3-3 4-4 ઇંચનું હોય અને નાખો તો એવા સમયે સારું પડશે. પરંતુ હવે આપણે કાલે છાંટવાનું હોય કે થોડી કંપનીવાળાને ખબર છે. આપણે khad શેરડીમાં કમસે કમ શેરડી આપણી શેરડીનો જે પાક છે એ કમસે કમ ઓછામાં ઓછા દિવસવાળો કેટલા હોવો જોઈએ કે 25-30 દિવસનો આપણો વાઢ થઈ ગયેલો હોવો જોઈએ. શેરડી કયો વાઢ કયો આપણો, બરોબર છે, એટલા સમયનો થઈ જવો જરૂરી છે. બરાબર છે. નિંદામણ બધી પ્રકારના તમારે જતા રહેશે, પરંતુ માપ કેટલું નાખવાનું છે કે ભાઈ બેરિયર છે તો બેરિયરનું માપ પંપે 50 ગ્રામ લેખે નાખવાનું છે. કેટલું? એક પંપે 50 ગ્રામ લેખે નાખવાનું માપ છે. બરાબર છે. અને જ્યારે તંમર છે તો તમરના એક 500 ગ્રામના 6 પંપ થશે, એટલે કે એક પંપમાં 80 ગ્રામ લેખે માપ નાખવાનું છે. કેટલું? 80 ગ્રામ લેખે નાખવાનું છે, બરાબર છે. આ બંને પાણીમાં તમારે આસાનીથી ઓગળી જશે. અને પહેલાં તમારે એક ડોલમાં એનું ગોળવું બનાવી નાખવાનું, પછી એક પંપમાં એક ગ્લાસ. માનો કે એક રીત હોય છે એની, કેવી રીતે કે ભાઈ તમારે 5 પંપ કે 6 પંપ થાય છે તો એક ડોલ લેવાની, એક ડોલમાં તમારે આસુ પાણી લેવાનું છે 6 ગ્લાસ અથવા 5 ગ્લાસ. માનો કે બેરિયર તમારે લેવું હોય તો 5 ગ્લાસ પાણીમાં તમારે ઓગળી નાખવાનું છે. એક ડોલ લેવાની, ડોલમાં 5 ગ્લાસ પાણી નાખવાનું છે અને 250 ગ્રામ બેરિયર તમારે એમાં નાખીને હલવલાવી નાખવાનું છે, ડખડખાવી નાખવાનું છે. પછી તમારે એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ, એવી રીતે 5 પંપ છાંટી દેવાના છે. તો આનું પાવડરનું માપ એક સારું રહે ને સરખું રહે. બીજું, જો તમારે તંમર નાખવાનું હોય તો આ મમરી ફોર્મ્યુલેને મમરીમાં આવશે, WDG ફોર્મ્યુલેશનમાં આવશે, વેટેબલ ગ્રેન્યુલમાં, બરાબર છે. આના 500 ગ્રામના 6 પંપ થાય, એટલે કે એક ડોલ લેવાની, 6 ગ્લાસ પાણી નાખવાનું, ના મમરીને તોડી અને નાખી દેવાનું ને ડખડખાવી નાખવાનું, હલાવી નાખી પછી એક પંપમાં એક ગ્લાસ, એક પંપમાં એક ગ્લાસ નાખી અને બધું વ્યવસ્થિત રીતે છાંટવાનું છે. કેવી રીતે છાંટવાનું છે કે ભાઈ તમારો એક વીઘો છે, 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે એક વીઘો છે તો વીઘે 4 પંપ છાંટવાના છે. કેટલા? 4 પંપ છાંટવાના છે. મતલબ કે 1 એકર જમીનની માલિપા, 40 ગુઠા જમીનની માલિપા તમારે 10 પંપ ફરજિયાત છાંટવાના છે. બીજું, ખડની દવા, નિંદામણ નાશક તમે દવા જ્યારે વાપરો ત્યારે દવા એને એટલી વ્યવસ્થિત ને મસ્ત રીતે છાંટવાની છે કે ખડના પાંદડેથી તે પાણી નીતરવું જોઈએ, દાંડલેથી પાણી નીતરવું જોઈએ અને સીધું ભોમાં અને મૂળીએ છે ને ના સુધી હોહરવું હોઈ જવું જોઈએ. તો તમને ઓરિજિનલ અને સાચું રિઝલ્ટ તમને તાત્કાલિકપણે બતાય. મોટું નિંદામણ થઈ ગયું હોય ને તો પણ બતાય. વાઢને કોઈ નુકસાન નથી કરતું, શેરડીના પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી. એટલે એ કાંઈ તમારે ઉપાધિ કરવાની નથી, કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂરિયાત રહેતી નથી, બરાબર છે. જો વાત કરીએ તમને ખેડૂત મિત્રો કે કેટલા સમયે બળી જશે, તો 5-7 દિવસથી માંડી અને 10 દિવસ થાય ત્યાં સુધીમાં બધું સાફ થઈ જાય, તમને કોઈ બધું નરાળું થઈ જાય ને એને હાઈ ક્લાસ શેરડી તમારે ઊભી રહે, વાટ તમારો હાઈ ક્લાસ ઊભો રહેશે. આવા ને આવા નવા વિડીયો મારા જોતા રહો અને ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો કચ કચાવીને, જેથી કરીને મારા આવા નવા વિડીયો તમને મળતા રહેશે. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.